કરીએ તો એ ટાઈમે વસ્તી વધારો થઈ ગયો હતો, ભૂખમરાની પરિસ્થિતિ પેદા થઈ હતી, ઉપસ્થિત થઈ, અને એ ટાઈમે વસ્તી એટલી બધી વધી ગઈ હતી કે લોકોને ખાવાના મતલબ ફાફા થતા. તો એ ટાઈમે ભારત સરકારે ત્રણ વસ્તુ લાવી. એ ત્રણ વસ્તુની અંદર રાસાયણિક ખાતરો લાયા, પેસ્ટિસાઇડ દવાઓ અને હાઇબ્રિડ બિયારણ. આ ત્રણ વસ્તુ લાવવામાં આવી. એ ટાઈમે ત્રણ વસ્તુ લાવી, એ ટાઈમે કદાચ ખબર તો હશે જ કે આનું પરિણામ ખરાબ આવશે, પણ પરિસ્થિતિ એ ટાઈપની હતી એટલે એને પહોંચી વળવા માટે શું કર્યું, ત્રણ વસ્તુ લાવવામાં આવી કે ચલો ભાઈ ગમે તે થાય ઉત્પાદન વધારો, ભૂખમરાની પરિસ્થિતિ જે પેદા થઈ ઊભી થઈ છે એને આપણે એ કરીએ. તો એમણે શું કર્યું, આ ત્રણ વસ્તુ લાવી. ત્રણ વસ્તુ લાવ્યા પછી ઉત્પાદન વધવાનું ચાલુ થઈ ગયું. કેમ કે હાઇબ્રિડ બિયારણ આવ્યા. પહેલાંના વાત કરીએ તો ઘરની અંદર આપણે જે રાખતા પેલી માટીની કોઠી, એની અંદરથી બિયારણ કાઢીને ખેતરમાં વાવી દેતા હતા અને એ મસ્ત થતું હતું, અને એ જમાનામાં કોઈ બીમારી થતી બી નહીં. પરંતુ અત્યારે હાલ એ ટાઈમે હાઇબ્રિડ બિયારણ લાવવામાં આવ્યા કે જે હાઇબ્રિડથી ઉત્પાદન વધી જશે, તો ઉત્પાદન તો વધ્યું, સાથે પેસ્ટિસાઇડ દવાઓ લાયા તો એનાથી જીવાતો આવવાનું ચાલુ થયું, તો જીવાતોનું બી મતલબ નષ્ટ થવાનું ચાલુ થયું. અને રાસાયણિક ખાતરો, કે જે રાસાયણિક ખાતરોમાં રસાયણ એક પ્રકારનું રસાયણ છે કે જે ઓગણીસો ને સિત્તોતેરથી લઈને આજ સુધી આપણે પિસ્તાલીસ વર્ષ આજુબાજુ થઈ ગયા ત્યાંથી લઈને વાવીએ છીએ, મતલબ ખેતરમાં નાખીએ છીએ. હવે જ્યારે આપણા ખેતરની અંદર રાસાયણિક ખાતરો નાખવા આપણને નાખવા માટે આપણે તૈયાર નતા, તો સરકારે શું કર્યું, સબસિડી દ્વારા, મંડળીઓ દ્વારા આપણા ખેતર સુધી રાસાયણિક ખાતર પહોંચે એના માટે અલગ અલગ ઓફરો મૂકી, બરાબર, તમને સબસિડી આપી, પણ તમારા ખેતરમાં રાસાયણિક ખાતર પહોંચે ને તમારું ઉત્પાદન વધે એના માટે બધા પ્રયાસો કરે. શરૂઆત કરવામાં આવી હતી દાદા એક કિલોથી, બે કિલોથી કે પાંચ કિલોથી, એક વીઘાની અંદર એક કે બે કિલો કે ત્રણ કિલો કે પાંચ કિલો વાપરતા હતા. આજે એને ધીમે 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 અંદર વધતા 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 આજે મિનિમમ આપણા ખેતરમાં કેટલું નાખીએ છીએ તમે એક સિઝનમાં યુરિયા?
બે ત્રણ
બે ત્રણ થેલી નાખો. વર્ષની ગણીએ તો વર્ષની ગણીએ તો હા, આજથી ઓગણીસો સિત્તોતેર પહેલાની વાત કરીએ તો એ ટાઈમે કેટલી આપતા હતા?
વધારે
ખાલી કિલો પાંચસો ગ્રામ કે વધુ વધુ. એક કાકાને મેં કાલે પૂછ્યું હતું કે પાંચ વીઘાની અંદર અમે ટોટલી દસ કિલો નાખતા, પાંચ વીઘાની અંદર દસ કિલો, તો કહેવાનો મતલબ વીઘે બે કિલો થયું. રિપીટ મેં આજનું પૂછ્યું કે દાદા અત્યારે કેટલું નાખો છો? કે આખા વર્ષની દસ થેલી. મેં એમને એક પ્રશ્ન પૂછ્યો કે તમે આખા વર્ષની દસ થેલી નાખો છો, તો હવે તમે દસ થેલી વાળું તમે એક થેલી નાખશો તો શું થાય?
ના થાય.
તો સાહેબ કશું થશે જ નહીં.
હા,
તો એનો કહેવાનો મતલબ પર્પસ એ થયો કે આપણી જમીનને એક વ્યસન થઈ ગયું, અને વ્યસન એટલી હદે થઈ ગયું છે કે અત્યારે
તમારું બાઈક બાઈક
એને લઈ લો ભાઈ, એ લઈ લેશે પેલા.
આવી જાઓ ભાઈ, બેસી જાઓ. એટલી હદે વ્યસન થઈ ગયું છે કે વ્યસનમાંથી મુક્ત કરવા માટે હાલ આપણા જોડે કોઈ ઓપ્શન નથી. ઓપ્શન છે કે ભાઈ આપણા ખેતરમાં છાણિયું ખાતર નાખીએ તો એના જે જરૂરી તત્વો હતા એ પાછા રિપીટ થાય, પણ છાણિયું ખાતર એટલું બધું અવેલેબલ નથી કે આપણા બધા ખેતરમાં પહોંચી શકે. સાચી વાત કે ખોટી વાત? તો હવે જમીન બગડવાનું કારણ શું? જમીનની અંદર ફળદ્રુપતા નષ્ટ થવાનું કારણ શું? કારણ એ બન્યું કે આપણે જે યુરિયાની થેલી લાવીએ છીએ, જેમ કે અહીંયા યુરિયાની થેલી પડી છે, એના ઉપર ચોખ્ખું લખેલું જ હોય છે. શું લખેલું હોય છે? છેતાલીસ ટકા નાઇટ્રોજન આ થેલીમાં ભરેલો છે, લખેલું હોય છે, વાંચ્યું હશે. અચ્છા, તમે લાવો છો નાઇટ્રોજન કે ભાઈ આપણા ખેતરમાં નાઇટ્રોજનની ઉણપ છે, ચલો આપણા ખેતરમાં નાઇટ્રોજન લાવવા માટે નાખવા માટે આપણે નાઇટ્રોજન લાવ્યું, એક બેગ લાયા, બેગની અંદર છેતાલીસ ટકા નાઇટ્રોજન લખેલું છે. હવે છેતાલીસ ટકા નાઇટ્રોજન બરાબર બેગ પૂરી સો ટકા ભરેલી છે, પણ એમાં છેતાલીસ ટકા નાઇટ્રોજન છે, બાકીનું ચોપન ટકા શું છે એ આજ સુધી કોઈ ખેડૂતને ખબર નથી. અને એ છેલ્લા ઓગણીસો ને સિત્તોતેર થી આજ સુધી આપણા ખેતરમાં નાખી રહ્યા છીએ. સમથિંગ છેલ્લા ચાલીસ પિસ્તાલીસ વર્ષથી ઢગલા બંધ નાખી રહ્યા છે. શરૂઆત કરવામાં આવી હતી એક કિલોથી, આજની વાત કરીએ તો દસ દસ થેલી નાખવાનું ચાલુ કરી દીધું. તો હવે એના કારણે શું, જમીનની અંદર જે જરૂરી બેક્ટેરિયા હતા, જરૂરી જે તત્વો હતા, એ બધાનો નાશ થઈ ગયો. આજે બી કદાચ કોઈ વ્યક્તિને માઇન્ડમાં અત્યારે કન્ફ્યુઝન રહેતું હોય તો તમે તમારા જમીનમાં કદાચ કોઈને હોય તો બરાબર, નહીં હોય ત્યારે અળસિયા અળસિયા લેવાના બે ચાર, એ મૂકવાના અને એની અંદર ચારથી પાંચ દાણા ખાલી બાજુમાં નાખજો યુરિયાના, એક મિનિટમાં એ અળસિયું મરી જશે. હા, ટેસ્ટ કરો તો કરી લેવાનું, બરાબર. તો જે જરૂરી જે તત્વો હતા, જરૂરી કીટાણુ હતા, જે જરૂરી ઘણા બધા બેક્ટેરિયા એવા હતા કે જેનો નાશ થઈ ગયો. હા, નાશ થઈ ગયો, પણ એના અવશેષો આપણા ખેતરમાં ઓલરેડી જમા પડ્યા જ છે કે જે મૃત હાલતમાં છે, અને એ મૃત હાલતમાં ઓલરેડી પડ્યા જ છે. તો હવે છેતાલીસ ટકા નાઇટ્રોજનને બાદ કરો, હવે છેતાલીસ ટકા નાઇટ્રોજન કંપનીએ તમારા ખેતર સુધી પહોંચે એના માટે ફેક્ટરીએ શું કર્યું, નાઇટ્રોજનને એક બોલ જે દાણા દાણેદાર દાણાની અંદર એક પ્લાસ્ટિક પદાર્થની અંદર એને ફિટ કરી દીધો નાઇટ્રોજનને, અને કંપનીથી ફેક્ટરીથી તમારા ખેતર સુધી નાઇટ્રોજન પહોંચે એટલે એક વ્યવસ્થા કરી. અને વ્યવસ્થાની અંદર સમથિંગ ગણીએ તો પિસ્તાલીસ વર્ષથી એ જે નાઇટ્રોજનને પેક કરીને જે દાણા આવી રહ્યા છે, જે પ્લાસ્ટિક છે, એ આપણા ખેતરમાં પિસ્તાલીસ વર્ષથી નાખી રહ્યા છે, કે જેની જરૂર તમારા ખેતરને નથી, જેની જરૂર તમારા પાકને બી નથી, પણ કંપનીએ આપ્યું ને આપણે નાખ્યું, અને જેના કારણે આપણી જમીનો દિવસે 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 કઠણ થતી ગઈ, દિવસે દિવસે એને એક વ્યસન વધતું ગયું. શરૂઆત કરવામાં આવી હતી એક કિલોથી, આજે દસ થેલી એક વીઘામાં નાખીએ છીએ. તો પરિસ્થિતિ એવી નિર્માણ થઈ કે જે તમારા ખેતરની અંદર એ જમીન જમીનની અંદર એક લેર થઈ ગઈ, એક એક પડ થઈ ગયા પ્લાસ્ટિક પદાર્થના. દાદાના જમાનામાં ખેતી સાદા હળથી કરતા હતા, બળદથી કરતા હતા. આજે ટ્રેક્ટરો આવી ગયા, અને શરૂઆતના બેઝમાં વાત કરીએ તો ટ્રેક્ટરો બી વીસ પચીસ એચપીના હતા, આજે લગભગ ચાલીસ પચાસ ને સાઠ સાઠ એચપીના ટ્રેક્ટરો આવી ગયા. કેમ કે જમીન એટલી બધી કઠણ થઈ ગઈ છે, કડક થઈ ગઈ છે, જેના કારણે જમીન ખેડાતી નથી, એટલે આપણે આ પરિસ્થિતિ અત્યારે તૈયાર થઈ. તો કહેવાનો મતલબ એ છે તો જમીનો કડક થઈ ગઈ છે, હવે આનું સોલ્યુશન શું? છાણિયું ખાતર નાખવું પડશે. છાણિયું ખાતર એટલું બધું અવેલેબલ નથી કે જે તમે તમારા બધા ખેતરમાં પહોંચાડી શકો. તો આજે અમે તમે તમારા જોડે જે મેસેજ લઈને આવ્યા છીએ એ મેસેજની વાત કરીએ તો આજે એક એવી અમે પ્રોડક્ટ ઓર્ગોનિક લઈને આવ્યા છીએ કે જે પ્રોડક્ટ તમારા એકથી બતાવશો, પેકેટ કાઢો, એકથી સવા વીઘા ખેતરની અંદર એનું સોલ્યુશન અમે લઈને આવ્યા છીએ કે એક એકથી સવા વીઘા ખેતરની અંદર તમે જે પાંચથી છ સાત ટોલી છાણિયું ખાતર નાખો છો એટલું એનું કેપેસિટી છે. આ પાંચસો ગ્રામનું પેકેટ એક વીઘાની અંદર છ થી સાત ટ્રોલી છાણિયું ખાતર તમે નાખશો ને એની અંદરથી જે જેટલા કન્ટેન્ટ મળવાના છે, એની અંદરથી જેટલા તત્વો મળવાના છે એ જ તત્વો આની અંદરથી મળશે. હવે તમને એવું લાગશે કે સાહેબ આજ તો અમે બે બે અઢી અઢી મણની થેલીઓ લઈને નાખીએ છીએ, બરાબર, તો બી પૂરું નથી સેટ થતું, આ પાંચસો ગ્રામનું પેકેટ વળી કઈ રીતના કામ કરશે? તો એક ડેમોના માધ્યમથી હું તમને સમજાવવાની કોશિશ કરીશ. જરા પાણી લાવીશ છે બે પ્રકારનું. એક કામ છે તમારા જમીનની અંદર જરૂરી તત્વો હતા જે નષ્ટ થઈ ગયા છે, જે ઓલરેડી એના અવશેષો અંદર જમીનમાં પડ્યા જ છે, તો અવશેષોને રીજનરેટ અને રિપીટ મતલબ જીવિત કરવાનું કામ કરશે. બીજા નંબરનું કામ છે તમે જે પાક વાવો છો એની અંદર ઉત્પાદનની વાત કરીએ તો વીસ થી લઈને ચાલીસ ટકા ઉત્પાદનમાં વધારો કરવાનું કામ છે. એટલે બે કામ છે, જમીનને ફળદ્રુપ કરવાનું કામ છે, સાથે સાથે જે ઉત્પાદનમાં વધારો કામ કરવાનું વધારો કરવાનું કામ છે, બરાબર. એના પછી બીજું કામ છે તમારા જમીનની અંદર ઓર્ગોનિક કાર્બન જે છે એ ઓર્ગોનિક કાર્બન ઓટોમેટિકલી વધારવાનું કામ કરશે, બરાબર. હવે પાંચસો ગ્રામનું પેકેટ એક વીઘામાં કઈ રીતના કામ કરશે એક ડેમોના માધ્યમથી હું તમને સમજાવવાની કોશિશ કરીશ. આ ટાઈપનું આવશે, એકદમ પાવડર ફોર્મમાં આવશે, દેખાય તમને? આ રીતનું આવશે જો, બરાબર. આપણે અહીંયા અહીંયા સામાન્ય નાખશું ખાલી થોડું, એક મિનિટમાં એ ઓગળી અને સીધું જમીનમાં ઉતરી જશે. આ રીતના કામ કરશે, દેખાય તમને? જો ઓગળવાનું ચાલુ થઈ ગયું. આ રીતના ઓગળી અને સીધું જમીનને જમીનની અંદર ઉતરશે અને જમીનમાં ઉતર્યા પછી તરત જ એનું જે મૂળ છે એ મૂળને ટચ થશે અને વધુમાં વધુ સાતથી આઠ દિવસમાં એનું રિઝલ્ટ તમને જોવા મળી જશે. સાતથી આઠ દિવસ. આનું કામ છે તમારા ખેતરમાં જે છોડ વાયો છે એના વધુમાં પડતા તંતુ મૂળ તૈયાર કરશે. તંતુ મૂળ તૈયાર થશે, જે નાના નાના તંતુ મૂળ વ્હાઇટ પ્રકારના આવે, વ્હાઇટ કલરના, એ એ તૈયાર કરશે. એટલે આજુબાજુ જે છોડની આજુબાજુ ખોરાક પડે છે, ખોરાક લેવામાં મદદરૂપ થશે. જેવા તંતુ મૂળનો ની અંદરથી ખોરાક લેશે એટલે ઉપર તરત જ છોડની વૃદ્ધિ થશે. છોડની વૃદ્ધિ થશે, છોડ તંદુરસ્ત બનશે, એટલે તરત જ જે બી અમે તમે છોડ વાયેલ છે એ પહેલેથી જ એને રોગ પ્રતિકારક શક્તિ એની મેન્ટેન થશે, રોગના સામે લડવાની શક્તિ આવી જશે, એટલે કોઈ બીમારી રોગ આવશે નહીં. અને વ્યવસ્થિત તંદુરસ્ત છોડ હોય તો એની અંદર જે ફૂલ ફ્લાવરિંગ જે આવવાનું છે, જે ઉત્પાદન છે જે આવવાનું છે, એની અંદર સીધો વીસથી લઈને ચાલીસ ટકાનો વધારો કરશે. જો તમે એક જ આપણે સામાન્ય દાણા નાખ્યા છે, જો મારા હાથમાં છે થોડા, બરાબર, તો આ રીતના ઓગળીને સીધા જમીનમાં ઉતરી જશે અને સાતથી આઠ દિવસમાં તમને એનો ડિફરન્સ જોવા મળશે.
આ છે એનું કામ. તમને એવું લાગે પાંચસો ગ્રામનું પેકેટ કઈ રીતના કામ કરે એક વીઘામાં? આ રીતના કામ કરશે. એક દાણો નીચે પડે એટલે આઠ સ્ક્વેર ફૂટ જગ્યા કવર કરવાની એની કેપેસિટી છે, બરાબર? તો આ રીતે કામ કરશે. હવે તમને એવું લાગે કે સર આ પાંચસો ગ્રામનું પેકેટ અમારા એક વીઘાની અંદર કઈ રીતના પહોંચાડવાનું, તો વાત કરીએ આને વાપરવાની રીત. તમે કોઈ બી પાક વાયો છે, જેમ કે મગફળી વાવવાના છો, તો મગફળીને તમે આ પાંચસો ગ્રામનું પેકેટ પચીસ કિલો યા ત્રીસ કિલો એક વીઘામાં જેટલું વાપરવાના હો એને સો ગ્રામ એનો પટ આપી દેવાનો, સો ગ્રામ એનો પટ આપી દેવાનો. બાકીનો જે ચારસો ગ્રામ વધે છે એ એક વીઘાની અંદર તમે યુરિયા નાખવાના છો, તો યુરિયા સાથે સામાન્ય યુરિયા લઈ અને એમાં મિક્સ કરી દેવાનો. શરૂઆતના બેઝમાં જે બી તમે ખાતરો નાખવાના છો એમાં ત્રીસ ટકા ઓછું નાખવાનું, એટલે ત્રીસ ટકા તમારું યુરિયા ડીએપી ઓછું નાખવાનું, બરાબર? આને એડ કરવાનું, બરાબર? તો યુરિયા સાથે આપી શકો છો યા તમે પાણી સાથે ડાયરેક્ટલી વેવડાવી શકો છો, તો કે વોટર સોલ્યુબલ છે, તરત જ ઓગળી જશે, તમે પાણી સાથે આપી શકો છો. યા તો તમે ફુવારા પદ્ધતિ હોય, ફુવારા, તો ફુવારાની સાથે આપી શકો છો. યા તમે ટપક અગર છે તમારે ટપક પદ્ધતિ, તો ટપક પદ્ધતિ સાથે આપી શકો છો. હવે આ વસ્તુ કશું નથી તો તમારા જ ખેતરની વીસથી પચીસ કિલો માટી લઈ લો. પહોંચાડવાની વાત કઈ રીતના પહોંચાડવું, તો વીસથી પચીસ કિલો માટી લઈ લો, એની સાથે એને મસ્ત મિક્સ કરી દો અને માટી તમારા ખેતરમાં પૂઠી દો. એ રીતના બી તમે આપી શકો છો. આપવાની રીત ઘણી બધી છે, અલગ અલગ રીતે આપી શકો છો. શરૂઆતના બેજમાં તમને નાખશો એના પછી સાતથી આઠ દિવસમાં તમને ડિફરન્ટ જોવા મળશે. પહેલા જ એમાં કલર, એની હાઇટ, બધામાં ડિફરન્ટ જોવા મળશે. એવું હોય તો તમારા ખેતરની એક વીઘા જમીનમાંથી બે ચાર પાંચ ક્યારા છોડ દો, બાકીના ખેતરમાં નાખી દો, તો તમને એનો ડિફરન્ટ ખબર પડશે, બરાબર? તો આ રીતના તમે વાપરી શકો છો. હવે તમને એવું લાગે કે સર આનું પાંચસો ગ્રામનું પેકેટ એક વીઘામાં પહોંચે છે તો શું પ્રાઇસમાં પડશે? તો પ્રાઇસની વાત કરીએ, તમારા ખેત તમારા ગામમાં અહીંયા એક ટ્રોલી છાણિયું ખાતર લેવું હોય તો શું ભાવ પડે દાદા? શું ભાવ પડે એક ટ્રોલી? કેટલા? બે હજાર રૂપિયા. અચ્છા, બે હજાર રૂપિયા. તો પાંચ મિનિમમ પાંચ ટ્રોલી નાખવું હોય તો બે હજાર પ્રમાણે દસ હજાર રૂપિયા થાય. તો દસ હજારના સામે આ પેકેટ તમને પડશે માત્ર નવસો ને પચાસ રૂપિયામાં. કેટલામાં? ખાલી નવસો પચાસ રૂપિયામાં. કામ થવાનું છે પાંચથી સાત ટ્રોલી છાણિયું નાખો એટલું કામ થવાનું છે, પણ એની પ્રાઇસ રહેશે નવસો પચાસ. એમાં બી અગર તમે બંચમાં લો છો, જેમ કે ઘણા બધા ખેડૂતો છે, જેમ કે કોઈને બે વીઘા, ત્રણ વીઘા, પાંચ વીઘા જમીન છે, અગર તમે બધા ભેગા બધી જમીનો વાપરવા માટે નથી લેતા તો તમે એક ડઝન અગર બે પેકેટ દાદાને જોઈએ છે, બે પેકેટ એમને જોઈએ છે, ત્રણ પેકેટ એમને જોઈએ છે, આ રીતના બંચ લેશો એક ડઝનનો, એક ડઝનના બાર પેકેટ થાય, તો બાર પેકેટ જોડે લેશો તો કંપની જે પ્રાઇસ છે નવસો પચાસ, એની જગ્યાએ તમને પર પેકેટ પડશે સાતસો ને પચાસના ભાવથી. અને પછી ગમે ત્યારે તમારે જરૂરત પડશે તો તમને સાતસો પચાસના ભાવ પ્રાઇસથી મળી જશે. સાથે અત્યારે હાલ કંપનીની એક લિમિટ ઓફર છે, આ લિમિટ ઓફરનો બેનિફિટ મળે છે કે તમને સાતસો પચાસના પ્રાઇસથી મળશે. સાથે કંપનીની ત્રણ બેગ, ત્રણ બેગ તમને મસ્ત ફર્સ્ટ ક્લાસ બેગ છે જે ગાડીમાં પડી છે, હું તમને બતાવી દઈશ, એ બેગ તમને ગિફ્ટ આપશે કંપની.
બરાબર? લગભગ દસ પંદર વીસ કિલો વજન લઈને જો બહાર જવું હોય તો એ બેગ તમારી એકદમ મજબૂત આવશે, તૂટશે નહીં. બેગ તમને ગિફ્ટ મળશે. એટલે ચાર પેકેટ ઉપર એક બેગ આવશે, કહેવાનો મતલબ ચાર પેકેટ ઉપર એક બેગ, બરાબર? અગર કોઈને બે પેકેટની જરૂર છે તો બે પેકેટ લઈ લો, કોઈને ચારની ચારે ચારની જરૂર છે તો ચાર લઈ લો. તો આ રીતના તમે આ કંપનીની ઓફરનો લાભ લઈ શકો.